રાજકોટ જિલ્લામાં આગામી લોકસભા ચૂંટણી માટે તારીખ 7 મેના રોજ મતદાન યોજાનાર છે, જેમાં સૌ રાજકોટવાસીઓ પોતાના પવિત્ર મતદાનની ફરજ અંગે જાગૃત થઈ મતદાન કરે તે માટે સ્વીપ દ્વારા વિવિધ મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમો અંતર્ગત રાજકોટ શહેરની MJ Kundaliya arts and commerce મહિલા કોલેજ ખાતે ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી. સાથે જ સ્વીપ દ્વારા ઉપસ્થિત સર્વે યુવા મહિલા મતદારોને મતદાનની પ્રક્રિયા સાથે મતદાનના મહત્વને સમજાવવામાં આવ્યું હતું. યુવા મહિલા મતદારોએ ભારતની લોકતાંત્રિક પ્રક્રિયામાં નિર્ભયતાથી ગરિમાપૂર્ણ રીતે સહભાગી થઈ મતદાન કરવાના શપથ પણ લીધા હતા. રાજકોટ જિલ્લાના અધિક કલેક્ટર અને સ્વીપના નોડલ ઓફિસર જિજ્ઞાસા ગઢવીએ યુવા મતદારો સાથે ચૂંટણી અંગે વાર્તાલાપ કર્યો હતો. યુવતીઓને 10 મિનિટ દેશ માટે કાઢી મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરી હતી. યુવા મતદાર વિદ્યાર્થીનીઓને આમંત્રણ પત્રિકા આપીને મતદાનમાં જોડાવા અનુરોધ કરવામાં આવ્યો હતો. હાલ સ્વીપ દ્વારા શાળા કક્ષાએ વિવિધ સ્પર્ધાઓ, રેલી યોજી ગ્રામ્ય વિસ્તારોમાં સેલ્ફી પોઈન્ટ, ગેસના બાટલા, વીજળીના બિલો પર મતદાનના સંદેશા છાપવા સહિતના વિવિધ નવતર પ્રયાસો દ્વારા સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમ થકી લોકજાગૃતિ લાવવામાં આવી રહી છે.
Smita Jhala, Minaben Kundaliya arts and commerce college, રાષ્ટ્રીય શાળા બિલ્ડિંગની અંદર હું અહીંયા કોલેજમાં પ્રિન્સિપાલ છું અને મતદાર જાગૃતિ અભિયાન જે ચૂંટણી પંચ અધિકારીઓ ચલાવી રહ્યા છે એ સબબ અહીંયા વિદ્યાર્થીઓની મતદાન જાગૃતિ માટે આવ્યા છે અને સરસ મજાનો કાર્યક્રમ અહીંયા વિદ્યાર્થીઓને જાગૃત કરવા માટે અને એ બાબત માટે કે લોકશાહીનું મહત્ત્વનું પર્વ છે એ મતદાનનો ઉપયોગ કરો, મતદાન અધિકાર છે એનો પૂરેપૂરો ઉપયોગ કરો. તો બધા બહેનોને અને બધા કુટુંબીજનોને, બધા લોકોને લોકશાહી ભારતની છે એ હંમેશા જળવાઈ રહે અને એક દુનિયાની અંદર બહુ જ મહત્ત્વની આ ઘટના બની રહે. તો એટલું બધું મતદાન કરો કે કોઈ બાકી ન રહે, ઘરની અંદર કોઈ બાકી ન રહે. વિદ્યાર્થીઓને કહેવાનો આશય જ એ છે કે પોતાની શેરીમાંથી, પોતાના પડોશી પાસેથી અને કુટુંબીજનોને બધાને આગ્રહપૂર્વક મતદાન કરાવે અને મતદાનથી કોઈ પણ વંચિત ન રહે એ ખાસ જોવાનું છે. તો આજની તારીખે હું અમારા વિદ્યાર્થીઓને અને સમાજને, લોકોને અપીલ કરું છું કે મતદાર નો જે અધિકાર છે એને પૂરેપૂરો ભોગવે અને લોકશાહીને મજબૂત બનાવે.
મારું નામ જોગિયા દ્રષ્ટિ નીતેશભાઈ છે. હું એમ.જે. કુંડલિયા મહિલા કોલેજમાં અભ્યાસ કરું છું. આજે ચૂંટણી એટલે કે મતદાન કેવી રીતે કરવું એ એના વિશે કહેવામાં આવ્યું છે, ત્યારે હું મતદાન કરીશ, આસપાસના લોકોને કહીશ અને ફેમિલીના લોકોને પણ કહીશ કે મતદાન કરવા જાય અને બધાને પ્રોત્સાહન આપીશ. આ રીતે આપણે મતદાન દિવસ ઉજવીશું.
મારું નામ બેડવા ધર્મિષ્ઠા કાંતિભાઈ છે. હું FY બીકોમમાં અભ્યાસ કરું છું. મારી કોલેજનું નામ છે મીનાબેન એમ.જે. કુંડલિયા. અને આ મતદાન અંગે જે અમારા શિક્ષકો દ્વારા કહેવામાં આવ્યું છે કે જે વોટ આપવા માટે જે મારા પરિવારજનો માટે હું અને મારા આસપાસના જે ફેમિલી માટે હોય એને હું મતદાન અંગેનું જણાવીશ.